અમદાવાદના શહેરીજનો ઉપર મોડી રાત્રિના મેઘરાજા થયા મહેરબાન. રાત્રિના સમયે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે શહેરમાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે શહેરના Science City, SG Highway, Bopal, Ranip, Vejalpur, Gota, Maninagar, Shivranjani, Navrangpura, Naranpura સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. રાત્રિના અડધો કલાકથી વધુ સમય સુધી તોફાની બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ થોડો વિરામ લીધો હતો. ત્યારબાદ વહેલી સવારે 5 વાગ્યાથી ફરી એકવાર અમદાવાદના શહેરીજનો પર મેઘરાજાએ હેત વરસાવવાનું શરૂ કર્યું અને ધીમી ધારે શહેરભરમાં વરસાદ વરસ્યો. વેજલપુર સહિતના કેટલાક વિસ્તારમાં તો વરસાદને કારણે ગટરના પાણી બેક માર્યા હતા. શહેરમાં ઠેક ઠેકાણે પાણી પણ ભરાયા. અમદાવાદના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યાં મોડી રાત્રે વરસાદ વરસ્યો. આશરે અડધો કલાક સુધી સતત વરસાદ વરસ્યો, જેના પરિણામે ક્યાંક પાણી પણ ભરાઈ ગયા અને લોકોને વહેલી સવારે થોડી ઘણે અંશે હાલાકીનો પણ સામનો કરવો પડ્યો. કેટલાક વિસ્તારોમાં ગટરના પાણી પણ બેક માર્યા અને હજુ પણ વરસાદે વિરામ લીધો હોવા છતાં કેટલીક જગ્યાએ પાણી ભરાયેલા છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. અમદાવાદમાં ક્યાં કેવી છે હાલત જણાવશે અમારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, હાલમાં આપ કઈ જગ્યાએ છો, કેટલા પાણી ભરાયેલા છે, લોકો કેટલા પરેશાન?
હાલ સરસપુર વિસ્તારમાં છું. જો કે રાહતની વાત એ છે કે હાલ વરસાદ બંધ થઈ ચૂક્યો છે, પણ જે રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો એના પાણી હજુ પણ રસ્તા પર યથાવત જોવા મળી રહ્યા છે. બરાબર સરસપુર પ્રાથમિક શાળા આવેલી છે અને ઋષિનગર સોસાયટીની બહાર જે ત્રણ રસ્તા છે એ ત્રણ રસ્તા પરથી આપ જોઈ રહ્યા છો કે પાણી ભરાયેલા હજુ પણ જોવા મળી રહ્યા છે. મારી સાથે ભાઈ ઉતાવળ છે. અચ્છા, તો આપ જોઈ રહ્યા છો કે વાહન ચાલકોની પરિસ્થિતિ કયા પ્રકારની છે અહીંયા, કેમ કે વરસાદી પાણી ભરાઈ ગયા છે. જો ખાસ તો ટુ વ્હીલર વાહન ચાલકોની વાત કરું તો જ્યારે વાહન ચાલકો પોતાનું વાહન અહીંયા નાખે તો એ નક્કી છે. એક ભાઈનું આપ જુઓ તસવીરમાં જોઈ રહ્યા છો, એક્ટિવા એમનું બંધ પડી ગયું છે અને હાથેથી હંકારવાની ફરજ પડી રહી છે. ભાઈ, તમે ક્યાંથી આવો છો અને અંદાજે કેટલું પાણી હશે બહાર ત્યાં?
તો બહુ બહુ છે સાહેબ, આની સ્ટારથી આવે છે ગાબુજી મંગાજીને ચાલે. બહુ જ 10, 15, 20 મિનિટ થઈ ગઈ.
કેટલો સમય થયો ચાલતા ચાલતા આવતા તમારે?
ચાલતા અડધો કલાક થઈ ગયો અહીંયા આવતા.
તો ચાલતા ચાલતા જ્યારે આપ જુઓ આ વાહન ચાલક હતા એ પોતાનું એક્ટિવા લઈને માંડ માંડ અહીંથી પસાર થઈ રહ્યા છે, કેમ કે ભારે વરસાદી પાણી ભરાઈ જાય છે, જેથી અહીંયાથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. માત્ર આ વર્ષ નથી, પરંતુ જ્યારે જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે બસ આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે, જેના કારણે અહીંથી જે વાહન ચાલકો હોય છે વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. સાથે સાથે અહીંના સ્થાનિક લોકો છે અને સૌથી મોટી વાત આપ જોઈ રહ્યા છો કે સરસપુર પ્રાથમિક શાળા આવેલી છે એ બરાબર ચાર રસ્તાની પાસે, તો એ શાળામાં અભ્યાસ માટે જે બાળકો આવતા હોય એ બાળકોએ પણ કેવી રીતે અહીંયા અભ્યાસ કરવા આવવું વરસાદના સમયમાં, એ પણ સૌથી મોટો સવાલ એમના માટે બની જાય છે.
આપ જુઓ કયા પ્રકારે એક બાળ વિદ્યાર્થી હતો, પોતાની શાળાએ જઈ રહ્યો હતો, મહા મુસીબતે અહીંયાથી તેઓ પસાર થઈ રહ્યા છે. સ્થાનિક પણ મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, તમે અહીંયા રહો છો ને અહીંયા કયા પ્રકારની નહીં કયા કયા પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા?
આ 10 વર્ષથી આવું ને આવું જ ચાલે છે. તમે જો ક્યારે પાણી આ અમારે હવે અમારા મકાનની નીચે ઉતરવું કેમનું, બરાબર? કંઈ લેવું આવવું જવું અમારે કેટલો પ્રોબ્લેમ ને કેટલી સમસ્યા થાય, આ બધી કોને કહેવાની કહો વડીલ. હવે આ પાણી ભરાઈ ગયું, આ પાણી ઉતરે નહીં, આખો દિવસ સવારથી સાંજ સુધી આના જ સમસ્યામાં અમારે રહેવાનું, બરાબર?
કેટલો કેટલો વિસ્તાર છે અહીંયાથી? આપણે અહીંયા ઊભા છીએ.
આટલા વિસ્તારથી લગભગ તમે જો આ લગભગ 2 કિલોમીટર સુધી આવું જ હોય છે, બરાબર? હવે આ બાજુ પાણી હોય, આ બાજુ પાણી હોય, હવે નાના છોકરા ક્યાં જાય? સ્કૂલમાં જાય, અમે ભણવાનું, નોકરી, આ ઇધર કિધર બધી આ જ સમસ્યા હોય છે અમારે. તો આખી ગાડીઓ ઊંધી પડી જાય, પાણી બધું આવી ગયું, ક્યાં જવાનું કહો?
અચ્છા, રાત્રિ દરમિયાન કેટલું પાણી ભરાયું હતું? હમણાં આ તો કદાચ ઉતરી ગયું છે.
હા, અત્યારે ઘણું આટલે લગભગ અડધું આટલા સુધી પાણી તો આવી જ જાય છે, તમે માનો ત્યાં સુધી કમર સુધી,
ઘૂંટણ સુધી પાણી આવી જાય છે. મતલબ
ઘૂંટણની ઉપર આવી જાય યાર. આ તો થોડી વાર ચાલુ રહેતો વરસાદ.
અહીંયા સ્કૂલે આવેલી છે, સ્કૂલના બાળકોને
હા, મ્યુનિસિપાલિટી સ્કૂલ છે, હવે સ્કૂલમાં છોકરાઓ છે, આ તો નજીકના હોય તો આવ્યા હોય, દૂરના ક્યાંથી આવે છે, બરાબર? એ રીતે છે.
તો ગટરના ઢાંકણા તો ખોલી દેવામાં આવ્યા, પરંતુ હજુ પણ સવારે ખોલ્યા.
એ તો હવે અત્યારે ઢાંકણા ખોલ્યા, પણ એના સિવાય બી બોર બનાવે તો ચાલુ નહીં કરતા. પાણી તો આના જ સમસ્યામાં રહેશે, કોને કહેવાનું કહો?
મારી ગાડી પડી ગઈ હતી તો અંદર અમે લઈ લીધી.
ક્યાં અહીંયા આવો કાકા, શું નામ છે તમારું?
મારો ગોપાલભાઈ છે.
ગોપાલભાઈ, તો તમે શું કહો છો, અહીંયા કેવી સ્થિતિ?
હું 3 વાગે ઊભો થયો, ગાડી મારી પડેલી હતી ઊંધી, પાણી ભરેલું હતું,
મારી પોતાની ગાડી ઊભી થઈ ગઈ છે, તમે જુઓ મારી ગાડીની સમસ્યા કેવી થઈ ગઈ છે.
પાણી ભરેલું હતું.
ક્યાં પડી ગઈ ગાડી?
અને મેં રાતે 3 વાગે ઊભો થયો તો મેં કીધું ગાડી પડી રહ્યા, સવારમાં ઊભો થઈને ગાડી કહું અંદર લઈ લઈ, બસ મેં અંદર લઈ લીધી ગાડી.
તો આ સ્થાનિક વિસ્તારોના લોકોનું કહેવું છે કે પોતાના વાહનો જ્યારે બહાર મૂકેલા હતા, રાત્રે 3થી 4 વાગ્યાની આસપાસ વરસાદની શરૂઆત થઈ હતી. એ પછી વરસાદી પાણીમાં પોતાના વાહનો તો કેટલાક વાહનો પડી ગયા હતા અને તણાઈ જાય એવી પરિસ્થિતિ હતી, પણ એના પહેલાં જ એમને પોતાના વાહનો સુરક્ષિત જગ્યાએ મૂક્યા હતા. અને કેટલીક રિક્ષાઓ પણ જુઓ કે દિવાલની અડીને, જે શાળાની દિવાલ આવેલી છે અને અડીને પોતાના વાહનો રિક્ષાને મૂકવાની ફરજ પડી છે, કેમ કે જ્યારે રસ્તાની નજીક જ્યારે મૂકે છે વાહનો ત્યારે આ વરસાદી પાણીમાં પોતાના વાહનો પણ તણાઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ. અને કેટલાક વાહન ચાલકો એવા પણ છે, મારા સહયોગી પાછળ મારા એક ભાઈ ઊભા છે, એ ભાઈ તમે જુઓ આ પાણી જોઈને પોતાનું વાહન પણ નથી લઈ જઈ રહ્યા. ભાઈ, ડર લાગે છે અંદર જતા?
હા, બહુ ડર રાખે છે. કમર સુધી પાણી હોય છે અહીંયા દર વર્ષે. હું ભાવિન વાઘે અહીંયા ઋષિનગરમાં રહું છું, કોર્પોરેશનનો જ માણસ છું.
એમ તમારા વિભાગવાળા કેમ નહીં કરતા કઈ કામ?
હા,
ભાઈ, અહીં
એ કામ ચોર છે બધા.
બધા કામ ચોર છે.
હા, કંઈ જવાબ જોવા જ નહીં આવતા, કંઈ કંઈ જોતા જ નહીં.
તમારું વાહન માન લો તમારું ગાડી આ બગડે, આ નાખો તો બગડી જાય ખરું?
હા, બગડી જાય, બગડી જાય, હેણતા જઈ રહેવું પડે અમારે.
આમાં કેટલો ખર્ચો કેટલો આવે પછી આમાં?
5,000 6,000 એવો ખર્ચો આવે.
દર વર્ષે 5,000 વરસાદના નામે લખી દેવાના.
હા, આપી જ દેવાના, 5,000 મેકી જ દેવાના બસ.
તમારા વિભાગ પાસે લેવા જોઈએ પૈસા તો પછી
નહીં આપતા ને, વિભાગવાળા નહીં આપતા.
નહીં આપતા.
ભાઈ, તમારું શું નામ છે?
પવાર સુરજ નામ છે મારું.
અહીંયા કેવી સ્થિતિ સર્જાય છે જ્યારે વરસાદ પડતો હોય ત્યારે?
અહીંયા ચારે બાજુ સરસપુરમાં આખા ગામમાં તમે જુઓ, સિટીની પેલી બાજુ જુઓ તો તમને પાણી કશે જ ના મળે, પણ સરસપુર વિસ્તાર એવો એક વિસ્તાર છે કે સરસપુર તમે ચારે બાજુ ગમે ત્યાં ફરો ત્યાં તમને પાણી મળશે, મળશે, મળશે. અને સર્વદાસ પહેલો વરસાદ છે હજી તો. આ પહેલા વરસાદમાં જો આ હાલત થતી હોય તો કોર્પોરેશને શું આગળ એ રાખવાની અમારે? એટલે સાહેબ, કંઈ કહેવા જેવું છે જ નહીં. મ્યુનિસિપાલિટી આંખ બંધ કરીને બસ આંખ કાન આડા કરીને બસ જોઈ રહી છે. પબ્લિકને બસ ખાલી ઉલ્લુ બનાવવાના ધંધા કે અમે આ કામ કર્યું, તે કામ કર્યું. કંઈ કામ કરતી નથી સરકાર, બસ જનતાને લૂંટી રહી છે બસ.
એમના ઢાંકણા ખોલવા આવે ને ફોટા પડાવે નેતાઓ તમારે અહીંયા?
ફોટા કઈ સાહેબ કંઈ કરતું જ નથી. ખાલી નેતાઓ તમે જોઈ શકો છો કે ગમે ત્યારે પણ કચરો બી કોઈ મ્યુનિસિપલ કોઈ નેતા લોકો કચરો બી કઢાવવા આવે ને તો સાહેબ, કંઈક જ્યાં સફાઈ હોય ને ત્યાં જ કચરો કઢાવવા આવે છે. બાકી જ્યાં ગંદકી હોય ત્યાં તો કોઈ કરતું જ નથી, ત્યાં કોઈ હાથ લગાવતું જ નથી. ચોખ્ખી વસ્તુ છે સાહેબ.
બધું રામ ભરોસે અહીંયા.
બધું રામ રાજ્યના પ્રજા સુખી એવી છે અહીંયા આપણે.
પણ આમ નામ સરસપુર ને બધી વાતો બધું.
તમે જાણો છો કે હવે આ જે 7 તારીખે રથયાત્રા આવવાની છે, તો આ પરિસ્થિતિમાં સમજો કે એ ટાઈમે પણ વરસાદ ના આવે અને આખા શહેરમાં પાણી જો ભરાઈ રહે તો પછી પબ્લિકને શું થશે? અને સમજો કે 1-2 લાખ તો પબ્લિક આવવાની નથી, અહીંયા કરોડની સંખ્યામાં પબ્લિક આવે છે. રથયાત્રા આવે એટલે કરોડોની પબ્લિક સંખ્યા આવે જ છે અહીંયા. અને જો આવી સ્થિતિ રહે તો પછી ક્યાંથી સરકારની થશે?
તમને એવું પૂછ્યું કે આ વિસ્તારનું નામ સરસપુર છે, પણ બધું વાતો તો બધી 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 લે, પરિસ્થિતિ બધી બધી લાગે.
બધી જીરો, બધી જીરો, બધી જીરો સાહેબ. કોઈ અહીંયા કંઈ જોવા માટે આવતું નહીં. તમે પણ જોઈ શકો છો કે અહીંયા એકલા નહીં, તપોવન સોસાયટી આગળ નહીં, અહીંયા આખા સરસપુરમાં, આખા સરસ કોઈ પણ ગલીઓ ભરો સાહેબ, ત્યાં તમને પાણી મળશે, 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 100% મળશે.
પણ ઇમરજન્સી થાય તો ક્યાં જવાનું? કેમ કે અહીં તો જબરદસ્ત પાણી ભરાઈ જાય.
અરે સાહેબ, ઇમરજન્સીમાં તો સી ખબર ભગવાન ભરોસે રહેવું પડે એ ટાઈમે તો. કેમ કે જો ભૂલ ચૂકી જો અહીંયા પાણીમાં 108 બી ના આવી શકે.
જય જગન્નાથ.
જય જગન્નાથ, એ જ કથા ને પછી સાહેબ.
તો આપ જોઈ રહ્યા છો, ભગવાન જગન્નાથ જ્યારે અહીંયા આવતા હોય છે એટલે લોકોને શ્રદ્ધા છે કે કંઈ પણ થાય તો ભગવાન ભરોસે. કે આ જુઓ, કોઈ ઇમરજન્સીની પરિસ્થિતિ ઊભી થાય, કોઈ એમ્બ્યુલન્સ વાન હોય તો એને પણ જવું મુશ્કેલી બની જાય છે. કેમ કે હજુ તો સારી વાત એ છે કે પાણી ઉતરી ગયા છે, પણ રાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો હતો એમાં ઘૂંટણથી ઉપર સુધીના પાણી હતા, જેમાં કોઈ પણ પ્રકારનું વાહન નાખવું એ ખૂબ મુશ્કેલ ભર્યું સાબિત થઈ શકે છે, જોખમી સાબિત થઈ શકે છે. એટલા માટે લોકો માંગ કરી રહ્યા છે કે ભલે નામ સરસપુર હોય, લોકો અહીંયા નેતાઓ આવતા હોય, પણ પરિસ્થિતિ જે છે એની એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પાછલા કેટલાક વર્ષોમાં કોઈ પરિસ્થિતિમાં સુધારો નથી આવ્યો, જેથી સ્થાનિકોએ પણ પરેશાન થવાનો વારો આવે છે. અંદાજો ત્યાંથી લગાવી શકાય કે બે વાહન ચાલકો સાથે વાત કરી, તેઓ આ વરસાદી પાણી જોઈને ઊભા રહી ગયા, કેમ કે જ્યારે જો પાણી આ પાણીમાં તેમના વાહનો નાખે, એક્ટિવા નાખે, તો એ વાત નક્કી છે કે આવનાર દિવસોમાં તેમના વાહન અથવા તો સાંજ પડે જ પોતાના વાહનો છે એ ગેરેજની બહાર મૂકવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. કેમ કે આ પ્રકારના પાણીમાં વાહન નાખવા એ એમના માટે પરવડે એવું પણ નથી. જી પૂનમ.
ચોક્કસથી અર્પિત, આભાર આપનો તમામ માહિતી બદલ. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે સરસપુરની હાલત અત્યારે કેવી થઈ ચૂકી છે. મોડી રાત્રે જે અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો અને વહેલી સવારે થોડો ઘણો વરસાદ વરસ્યો, તેના પરિણામે અમદાવાદવાસીઓ હેરાન થઈ ગયા છે.
અમદાવાદ શહેરમાં ગઈકાલે રાત્રે વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે કે વરસાદી પાણી ભરાયેલા છે. આપ જોઈ રહ્યા છો કે રાયપુર મિલ ચાર રસ્તા છે અને બરાબર ચાર રસ્તાની આજુબાજુ ચારે તરફ આપ જોઈ રહ્યા છો કે વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર પર સીધી અસર જોવા મળી રહી છે. સીધો રસ્તો છે એ સરસપુર જાય છે, ડાબી તરફનો રસ્તો છે એ ગોમતીપુર તરફ અને સીધો રસ્તો જાય છે એ રખિયાલ અને બાપુનગર તરફ જતો હોય છે. જો કે બરાબર ચાર રસ્તાની વચ્ચે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. રાત્રિ દરમિયાન આ વરસાદી પાણી ભરાયા હતા, પરંતુ હજુ સુધી તેનો નિકાલ પણ નથી થયો. ભાઈ, તમે કેટલા સમયથી અહીંયા રહો છો અને કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે, કેવી સમસ્યા,
આ એનો જન્મ જ આપનો છે ના, તો આપણે જોતા છે 20 વર્ષથી આવું જ ચાલે છે અહીંયા. 15-20 વર્ષથી પાણી ભરાઈ જ જાય છે, થોડો બી વરસાદ આવો તો.
કેટલો સમય કેટલો લાગતો હોય છે જ્યારે આ પાણી?
આ પાણી બહુ ધીરે ધીરે ઉતરે છે, બહુ જલ્દી બી નહીં ઉતરતું. 8-10 ઘંટા થઈ જાય પાણી ઉતરવામાં.
તો આપ જોઈ રહ્યા છો કે આ વિસ્તાર એવો છે, નીચાણવાળો વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાઈ જતું હોય છે. સાથે સાથે જ્યારે અહીંથી ગોમતીપુરના રસ્તાની વાત કરું તો જ્યારે પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસતો હોય છે ત્યારે અહીંયાથી પસાર થવું પણ મુશ્કેલ બની જતું હોય છે. પણ આ નીચાણવાળો વિસ્તાર છે ખાસ એટલા માટે જ અહીંયા હજુ પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ વરસાદી પાણી ઓસરે અને એમનો માર્ગ અને વાહન વ્યવહાર સરળ થાય. કેમેરા પર્સન અવની સિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.